અલ્યા નેહાલે જો નહીં, એના છોકરાનું શું ભવિષ્ય સુધરશે? આ રખડે જાય હાર્યો, નેહાલ જવાનું નોમ જ નહીં લેતો શું હાર્યો? તો રખડે હે નેહાલ લઈ જવાનું.
મમ્મી ગયો તો ને આ વેલ આપણે નહીં જાવ કોઈ.
અરે નેહાલ હેડે સોનો મનો આ ઠેલો પકડી નેહાલમાં ભણો ને હડો
આપણે તો નહીં ભણવાના કોઈ, આપણે તો નહીં ભણવાના કોઈ, આપણે નહીં ભણવું. આજે ને કોઈ કાલે નહીં ભણવું. આપણે તો હેડે ખેતરમાં.
તો પછી રખડશો.
આ શું કરતા તમે તમારું કામ કરો.
આ મારો છે ભણશે ને આ પાવડા કુદશે હાર્યા પરત આવ્યો કોણ હાર્યા રખડશે જ તાર. હવે કોક કરીને સુધારવા પડશે હોય ને હાલમાં કોક વિચાર કરવો પડશે.
કાળુભાઈ, કોક વિચારવા પડે લાગે હે, કોક ચિંતા લાગે હે.
આવો આવો મંજી.
કઈ ના આવીને ઉભો છું હોય તો તમે ઉપર તાકતા જ નહીં.
હા, એટલે આ છોકરાના વિચાર કરું છું.
છોકરો કોઈ બીમાર બીજો રાખશો
ના ના, કોઈ બીમાર નહીં.
તો હગાનું કોઈ વિચારો તો
ના, હાકુ તો હાલ નહીં કરવું જ નહીં.
હગું કરવું તો કરાવો, મારે હાડું છોડી હે.
ના, હાલ નહીં કરવું.
તો બીજું શું ચિંતા હે? તો
ચિંતા એ છોકરો ભણતો નહીં મારા ઓળશો,
તો છોકરાને ભણવા બેહારો
બેહારેલો છે,
તો જાતો નહીં ને. હા બેહાર
એ રખડે જ છે ને હાલમાં જાતો નહીં, રખડે જાય છે.
તો તમે ભણાવો તો ભણાય, ને કઈ ચોય ભણાય.
ભણવામાં તો ઠોઠ
તમે ખેતરમાંથી જ કોમમાં નહીં આવતા ઊંચા
ભણવામાં ઠોઠ થઈ ગયું છે.
તો તમે જોન જ નહીં આવતા છોકરા ઉપર.
ભણતો હાલ હવે ખેતીનું કરે તો કે ઈ કરે, ભણતો હાલું થોડું પડે.
ખેતીમાં ખેતીમાં લેવો તો આ તમારી જિંદગી, આપણી જિંદગી તો આ ના કરી કાઢશે, પણ છોકરાની જિંદગી સુધારો.
સાતમા ધોરણમાં ભણે છે, હજી તો એને એકડીએ નહીં આવડતી.
તો આપણે નેહામાં જવું પડે. હું તો મહિનામાં બે ત્રણ વાર ઓટા મારું નેહામાં, સાહેબને કહું કે મારા છોકરા ના આવડે તો તમે તાર મારો ને ભણાવો.
એ તો મારે હવે એમ જ કરવું પડશે, સાહેબ પાસે જવું પડશે.
તો સાહેબ પણ જવું જ પડે ને, મહિનામાં બે ત્રણ વાર તો ઓટો મારવો પડે નેહામાં. અને આ ભણવા મેલો અને માથું જુઓ, માધું છોકરો કેટલો હોશિયાર હે.
એટલે આ હું નિહાલ છું છું સાહેબ ને મારવાનું કઈ આવું છું, પણ આ ડોશી ને હાલમાં જાય ને સાહેબ ને ઝઘડો કરીને આવેલી છે.
પણ દેશીને તમારે કહેવું પડે કે છોકરાની જિંદગી સુધારવી આપણે.
પણ ડોશી છોકરાને ભણવા જ નહીં દે એમ.
આપણે તો કઈ જિંદગી કાઢી નાખી, પણ છોકરાની જિંદગી શું બગાડે કે તું?
અમુક બે વખત નિહાલ છે, ડોશી બે વખત નિહાલ છે, સાહેબ ને ઝઘડો કરીને આવી રહી.
બસ સાહેબ તમે કે ભણાવતા નહીં ભણાવતા નહીં, પણ સાહેબ ક્યાંથી ભણાવે છોકરાને?
તો સાહેબ ને હવે ફેર લાવવું.
આ માધુ છોકરો જુઓ કેટલો પહેલો નંબર લાવે છે.
હા, માધુ નો છોકરો સારો છે, ભણે.
પણ નેહામાં જઈ કે માધુ કે મારા છોકરા ના એ માધુ હા જો
લ્યા શું ખોદો લ્યા મારું? શું ખોદણી કરો તમે મારે લ્યા?
તમારી કોઈ ખુદ નહીં કરતા નહીં.
આ તો કાળુભાઈ છોકરાની વાત કરો કે ભણા.
ના ના, અલ્યા મેં ભાઈ લ્યા, તું ખોદતો તો માર્યો ખોદણી કર્યા સિવાય કોઈ કોમ જ નહીં મારા ઓળશે.
ના ના, કાળુભાઈ છોકરો હાવ ઠોઠ હે, ભણતો નહીં.
બે બે મંજી બે
મારા ઓળશે આ તો બે ભેળાઈ છે. હે બે ભેળા છે આજ તો મારા ઓળખ્યા.
બે ભેળા છે છોકરાની વાતો કરો.
ને તમારે માધુભાઈ શું કોર્ટની કરવી પડે? આ તો કાળુભાઈ છોકરો હાવ ઠોઠે, કોઈ એકડી નહીં, આ તો હાથમાં ભણે
ચોથી આવડે પેલા પૈસા હારું થઈ બે દાડા ખાલી લેહાલમાં મેલી ડોશી બે જણો.
ને આમ એ જ ને. અને અને આખા આખો દાડો ક્ષેત્રમાં ફરતા હોય, કોમ કરતા હોય, છોકરો ચોય ફરે ચોય નહીં ફરતું, શું ધ્યાન રાખતા નહીં.
ચોથી આવડે ખાલી પેલી સ્કોલરશીપ આવે ને ઈ લેવા હારું થઈને બે દાડા લેહાલમાં મેળવાનું, પછી આખો દાડી ઘેર રહેવાનું, ગતું કશું કહેતા નહીં.
આ તમારું છોકરું તો કેટલું હોશિયાર હે, પેલો નંબર લઈ લો તો
હું તો રોજ લેહાલમાં જઉં, સાહેબ ને રોજ જઈને કહું તમે ત્યાં ઠોકવાનું ના આવડે તો.
એ તો જાવું જ પડે ને.
આમ હું ઠોકું છું, ખોટું લઈને એવું ઠોકું છું ના તમે આવડે.
અને ડોશીને કેવું પડે કે ડોશી કે તારે નહીં કે તું તો કાઢી રહી જિંદગી, પણ છોકરાની જિંદગી શું બગાડે?
આ તો લે ડોશી બે બે એક દિવસી આથી કરીને જોયો.
એટલે કોઈ એક જેવા નહીં. મો સાહેબ ને કઈ આવું ડોશી નહીં પોકે.
એટલે હું તો રોજ જોઉં, રવડતું જોયો, જાત જોયું, એટલે મેં બે દંડા કીધું બોલો મારા છોકરા,
આ આડા જોઈને ફરતું હોય તો કોઈ તો ગામમાં ફરતો હોય, કોઈ તો આપણા ક્ષેત્રમાં ફરતું હોય, બધા તેના હંગાત.
અમારા છોકરો જોયો ફરતો છે.
ના, તમારો છોકરો તો હોશિયાર હે, પેલો નંબર એમનેમ આવે.
ત્યાર પછી મેં ફોટો લઈને ગોઠાવું હું તો
અને મોય છોકરો તો હાથમાં હાથમાં
તો તમારો છોકરો તો સારું ભણાય.
અમારા પૂછાવો ખાલી
મને પણ તમે દાવ એકડી બોલાવો તો નહીં આવડતી.
તો ચોથી આવડે.
તો
મેં શું વાત કરી, ચોથી આવડે. એટલે હાલમાં જવું પડે એના માટે. એટલે હાલમાં જઈને સાહેબ ને કેવું પડે ઠોકો અને આપણે હાથ અડાડવા પડે.
એ તો કેવું પડે મારવાનું કે બસ તમે કહો મારા સાહેબ સાહેબ ને જઈને કી કે મારા છોકરાને કેમ કોઈ આવડતું નહીં, પણ સાહેબ ક્યાંથી આવડે?
ત્યાર પછી ચોથી આવડે ભાઈ.
હવે આ ડોશી ઘેર જઈને આવીને ઝઘડા કરવા પોકે નિહાળમાં.
એ ડોશીએ રડી
એટલે સાહેબ મારીને અત્યારે સરકારી કાયદા કાનૂન કડક થઈ ગયા.
તે ડોશીને કે સાહેબ પૈસા પેલા સ્કોલરશીપ બંધ થઈ જાય ને હમણાં ડોશી હરું પાણી મેલે હમણે.
હઈ જ ને
મારો છે પેલા પૈસા આવી ને એટલે મારો છે પૈસા લેવા જતા નહીં જબર.
પૈસા તો એવા પણ ડોશી કહેવાય નહીં રહેતી હોય.
પૈસા પેલા પૈસા કેવા વાલા, એટલે બે દાડા મેલી પૈસા બહાર આવે એટલે બે દાડા મેલી ગયા એટલે સ્કોલરશીપ પૈસા લાવી ને પછી શું કે કે હવે નહીં જાવ તું તાર કે આપડે રવડ કી ઘેર કે ચોથી ભાઈ આવડે કોઈ.
હોય
એટલે ડોશીને કીધું તું, કીધું માધુન છોકરો ચેવો ભણાય, હોશિયાર છે, આ આપણા છોકરો ઠોઠ છે.
અમે તો માર અમે તો ગોઠું લઈને માર નાચવાળા સાહેબ ને રોજ જઈને બે દાડા પહોંચી જવું, ચાર વાગે જવું, રિસર્ચ પડે એટલે વહેલા જવું, ના આવડે ને તમે ત્યાં કૂટી નાખવાનું, અમે કેવા નહીં આવે એમ.
અમે બે ત્રણ બે બે મહિનામાં બે ત્રણ વાર તો ઓટો મારો જ કે છોકરા ના આવડે તમે તાર મારો કોઈ ઘેરથી તમે કહેવાની ઝઘડો કરવાની આવે.
ત્યાર પછી મહિના બે ત્રણ દાડા નહીં રોજ જવાય, ના જાય તાર કોઈ ડોશી બોશી ડોશી નું અભડાતું છે. અરે કાળુભાઈ, આ તો કાયદા જેવા થઈ ગયા તમને ખબર છે? છોકરાને આપણે લેહાલમાં જઈને સાહેબ ને કહેવું પડે કે તમે ત્યાં મારો, સાહેબ તો ના મારી છોકરા, પણ આપણે જઈને કહેવું પડે કેમ કે એનો આપણો છોકરો એના છોકરા બરોબર જ હોય સાહેબ ને.
અલા મેં તો જેટલા વખત કહી આવ્યો સાહેબ ને, પણ અમારે આપણી ડોશી જાય કે ડોશી પેલો સાહેબ પીવાય છે, તે છોકરાને ચેડ જઈને બે હારા હેઠો ભણવું તો ભણે, નકે કોઈ નહીં. સાહેબ તો આપડા હારા છે, ભણાવીએ છે.
તે ડોશીને તમારે સમજાવવી પડે. ડોશીને કહો આમ ડોશીને હાવ કે ડોશીને ના હેડવા દેવાનું એવું.
ના હવે તો ડોશીને જ પેલી કરવી એમ પેલી.
ચાલ મંજીભાઈ,
પણ સાહેબ તો બીવાય જ ને. હવે આ ડોશી ઘેરથી જાય ઝઘડો સાહેબ ને કરે, સાહેબ આપડા અત્યારે બીવાય, સરકાર કઈ કચવા થયા એ કાયદા.
એમ થોડું ચાલે. ડોશી છે ને આટી જઈને ઝઘડો કરે સાહેબ ને.
આ તો થવાનું ના થાય, છોકરા કોઈ કોઈ થાય તો ડોશી ઝઘડો કરવા થાય કે મારા છોકરા કેમ આમ કર્યું, માર્યો ના શું કર્યું એ.
એવું કશું ના હોય.
એટલે સાહેબ એમાં બી હોય અત્યારે.
એટલે સાહેબ ને જેમ કેવું પડે અને ડોશીને તમારે સમજાવવી પડે ઘેર આમ.
એ તો ડોશીને હવે સમજાવી છે કહું હું સાહેબ ને.
ત્યાર પછી પોથું લઈને ફરી વળો ના માનો તો ડોશીને
અને અત્યારે તો પેલા અંગૂઠા ચાલતા ને અત્યારે તો અંગૂઠા નહીં ચાલે. ચો એ કરવા સહી કરવી પડશે.
કશું નહીં.
નહીં ભણે તો શું અંગૂઠો કરશે નહીં ચાલે ભણ્યા વગર તો.
હાલ તો આમ ત્યાર પછી ઉપાડી ખાય
એટલે ભણા હાથમાં ભણા તો હજી તો એકડી નહીં આવડતી લે એને.
તાર સુધી એકડી બોલતા નહીં આવતી.
ચોથી આવડે. આવા ડોશી બાપડી પેલા સાહેબ ને જઈને ગળા વળગતી હોય ચોથી એકડી આવડે. કજી બિહારીઓ તારી આવડે કે?
હવે સાહેબ બી હોય એટલે આ ડોસી જાય એટલે બાબા સાહેબ બી હોય ઝઘડો કરે એટલે
ત્યાર પછી ત્યાર પછી ડોશી જાતો પેલો બાપડા સાહેબ ને ગળે વળગતી છે.
ધોકો લઈને જાય પાછી ડોસી
ત્યાર પછી પેલો બાપડો સાહેબ તો બીવાનો જ છે કે ચોથી શીખડાવે.
તો
હે ગતું નહીં ચોથી
હે જ નહીં.
અને ચમ ત્રણ જણા ભેગા થઈને બેઠા લ્યા? હા
અમે તો અમારી વાતો કરે તું ક્યાંથી?
લ્યા વઢા
આ વાટો ક્યાંથી આવ્યો હોય?
હા, શેની ચિંતા કરો?
ચમ અમાર વાતું ના આવે ને વઢા
મન કો હું કોમ કરી હાલ મન કો.
એવું
એટલે વડા તારાથી કોઈ ના થાય.
હા, ના ચમ થાય તમે કો ખાલી.
તું આખો દાડે દારૂ પી પીને રખડ્યા કરી, તારાથી શું
તારા વળી ચો છે?
અરે છોકરાની ચિંતા અમારા જેવા હોત ને વઢા તો કોઈ ચિંતા જ નથી.
થાય?
જો તમે પહેર્યા હતા તમે ચિંતા નહીં.
એટલે તારા રોવા રોડ નહીં, ડોવા ડોબું નહીં, તને ચોથી કોઈ ચિંતા હોય?
અલ્યા શું
હેડ હેડ હતી દારૂડિયા હેડ.
આ ગટરમાં પચી પીન પડ્યું હોય છે.
અલ્યા એ
તાર પછી
અલ્યા તો મારા જેવી મોત તો તમારે નહીં હોય.
એટલે હેડ હેડ ને કમણે હેડ
અરે રસ્તા જાય
એટલે રસ્તા હે ને તો ગટરમાં પડ્યો હોય દારૂ પીને.
વઢા હેડ વઢા હેડ હતી વઢા.
અલ્યા બધા ભેગા
આયુરું જો કે નવરું પડીને આયુરું
છોકરો હોય તો ખબર પડે ને.
ચોથી કોઈ ચિંતા હોય પીન ફરવું છે સર.
પણ વડાના બહેરું નહીં, છોકરા નહીં શું ચિંતા હોય? દારૂ પીને રખડવું જ છે કે.
ત્યાર પછી રડું વઢું
પણ આ તમે તમારા છોકરાની જિંદગી સુધારો
અમે અમારા છોકરાને હવે સુધારો પડશે. અમે મારે
અને ડોશી કહો કે આવીના સાહેબ ને ઝઘડો કરવા ના જવાય.
ડોશીને સમજાવો કે છોકરાને ભણાવવું છે તો નિહાળમાં ના જાતી કેવા.
તો ડોશી વગર ખડાવવું પડે.
હે જ ને.
ચમ
પણ આ ધોકો બોકો લે ને હાલમાં સાહેબ ને મારવા જાય.
ના ના વગી ખડન કયો.
ભાઈ આ તો આચાર્ય ઓમ મસ્ત માણસ છે હો મંજીભાઈ. તમે જુઓ ને આમ જોરદાર સાહેબ છે આચાર્ય સાહેબ આપડે. પણ આ તો તમે તમારા ડોશી લીધે હવે તમે તમારા ડોશી ઝઘડા કરવા જાય એમ ના ચાલે.
હે જ ને, હે જ ને.
અને સાહેબ તો તમે જુઓ ને, હું મારા છોકરા બેરે ને ચોખ્ખું સાહેબ ને કીધેલું હોય, તમે ત્યાં કીધું ના આવડે ને તો મારવાનો, કોઈ લેહાલમાં બેહાલમાં ના આવે ને તો સીધો મન ફોન કરવાનો.
તો માધુભાઈ કેવું પડે.
બધી રીતે એને છૂટ આલેલી છે. અને બીજું લેસન બેસન બધું તમે ત્યાં અંદર લસીને હાલવાનું, ઘેર હું કરો રહ્યો. હું બિહારી લેસન લખો રાવું, લેસન લસી રે એટલે થોડી વાર રમવા જાય. અને પછી પાછો એમ શું કરું, ખાઈ ભાઈ ડાયરેક્ટ લ્યાલ ભેળો જ. સાચી વાત છે. આમ સાહેબ આમ મસ્ત માણસ છે બા. પણ હવે હોય ને હવે શું કરવું કેજો તમારે?
જો પંજીભાઈ, આ છોકરો ઠેલો નાખીને ઉગી આડ્યા ને
તો તમે મારા સાહેબ ને કેવું પડશે કે તમે ના આવડે મારો છોકરાને.
તો હવે તો એની માને જ વગે મારી પડશે મારે.
તમે કહેતા હોય ને તો હું છૂટ આલું. બોલો છોકરાને હળો હળો સાહેબ ને મારવા છૂટ આલું. તમે કહેતા હોય તો પછી ખબર પડે કે
તો આપડે કાલ નિહાળ જા કે
એ તો કાલ કાલ જાય એટલે ખબર પડે તમારા ઓક્ષી સાહેબ ના ઓક્ષી.
જાવડો એટલે ખબર તો પડે.
કાલ વાત તમારી, કાલ વાત તમારી કાલ.
ના, મેં સાહેબ ને છૂટા લીધી. એટલે
આ સાંભળ સાંભળ કેવા ભટ
કેવા આલ્યા? હા,
એટલે છોકરા નહીં ભણે કરો હો, ત્રણથી એકી હો.
આ તો શું તને આલે તાર જેવો કરવા દારૂડિયો કરવા આલો
એટલે તમે મન હુંપી દે ને ખાલી જુઓ, કાલ ખબર પડે મને હાલમાં.
એ તો આખા જેમ ગટરમાં પડી રહ્યો એમ
તારે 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 હેડવાના ઠકાણા નહીં લે તું
એટલે પણ તું લે
તો આ પગમાં
બીજા છોકરાની વાત છે.
મારા ઉપર હાથ ના ઉપર, તું મોટો
હેમત છે તારે હેડવાનું.
હેડ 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 વઢા
એટલે તને મન આલું હો.
આ ઓઢો થયો ને એટલે આ છોકરાને પાછું આવવું પડ્યું આપણે.
તમે મન હુંપી દો એમ કહું લ્યા.
સગન જ નહીં થતો.
પીનારું વઢું હેડ હેડ બીજા છોકરાની વાત કરે હેડ.
આ આખો દિવસ પી પીને ફરતું જ હેડે. આ બા
એ જો કે આલ્યા વને ભૂર્યા તાકાત નહીં બીજા છોકરો જો કે રાખા
આ સુધરેલું છે.
આ જોયા
વઢો.
હેડો મંજીભાઈ, માધુભાઈ બેહો, ચા બા પીવો.
ચા શું પીવે તમારે ડોશી હોય તો પેલા ખખડાવે બે બે નહીં.
હા હા,
અને હું શું કહું ખબર હે, વને ડાયરેક્ટ જ આપણે હે ને લેહાલમાં જઈને એ નહીં
પણ બેહો તો ખરી, ચા મેલું.
એ તારા ડોશી પેલ પેલથી તપેલા ખખડાવવા મળી.
લાવો એ ડોશી તો નહીં બેબુ.
જો હમણે તો ખોટો અમને હાર પડશે કે આ ચોથી લઈ લઈને આવે તું જા એટલે.
અમે અમે કાલ આવો, અમે આવા ને મારું શું વને હે ને ભણાવવું પડશે.
હા,
આપણા જે મજૂરી નહીં કરી ગયા
અમે આપણા જે મજૂરી નહીં કરી કરે, આપણે કાલ જો સાહેબો પાસે
ઓવે કાલ જ ને
અને અત્યારે શેતીમાં વધે શું? તમે નહીં કરતા શેતી?
તમે અવાર આવજો હોય.
આ ચા પીવાત નહીં રહો કીધું ના
કેમ એટલે રો રો ડોશી મેલવરાવું
ના ના, ડોશી ખોટી બોલે અમને કે આ ચોથી નવરા આખો દિવસ આયા કરે.
ના ના અમાર ડોશી બાબા ના હો. અમે જે તાર બેહો કાલે આવજો.
કોઈ નહીં કે મંજીભાઈ.
ના નથી પીવો ના
ના ના, એ તો તમે કીધું એટલે આવી ગયું ચાનું.
હા
હો
કાલે આવા અમે હો. શું કીધું?
સારું, તાર કાલ વહેલા
હા
આ કાલ કાલ તારા છોકરા મિલ્યા હો.
આવજો અને હવારે આવજો. હા,
કાળુભાઈ કોક કરો અને કોક છોકરાને સમજાવો તમે.
ના લેસન તો દાડો લઈને ગયો તો તે બેને સાહેબે માર્યો, તે ડોશી મારે સી નહીં પહોંચી.
હા હા લા એમ ચાલતું છે.
કાલ ભાઈ તારા છોકરું તો કોઈ લેસન કરતું જ નહીં ઘેર, મેં જોયું જ નહીં, રખડતું જ હોય આખો દાડો ગામમાં ગામમાં.
લા મેં ગત્તું મંજુભાઈ જોયું નહીં કોઈ દા આ આખો વળો હું રોજ આવતો ને આ વાટેથી તો વળામ રોજ આવડતું ચોથી લે હાલમાં જાતું હોય.
ક્યાંથી લેસન લઈને ગયું છે તારા છોકરું? આ મામા ઠેલો ઘેર હરખો મેલેલો નતો, ચો તો એને પડ્યો હોય ઘરમાં એ ઠેલો.
અરે હાલ ના કીધું કે ઠેલો
તો આપણે હરતો આમ ફરતો હોય ને ઠેલો આમ ફરતો હોય ને શું ભણવા ઠેકાણું પડે એનું?
આ અહીંયા છોકરો એને એની મંજુભાઈ એનો છોકરો એને છૂટા ઠેલા ઠોચીને જાય તો આનું કોઈ હેરતું જ નહીં છોકરા આગળ. પેલથી હવે સંસ્કાર જ આલ્યા ચોથી હેડે.
પણ ડોશી માથે સડે મેલી હે.
તાર એક અધૂરા પેલું ડોશી અને બીજું ગોઠતું નહીં.
અને પણ ડોશી જેવી છે હારી ભણવા નહીં દેતી છોકરા.
કેમ ના ત્રણ જણા હજી ભેગા થઈને બેઠા હોય લ્યા?
લ્યા એ તું
આ દારૂ ફેર આવ્યું.
હા હા, કેમ બેઠા એમ કહો પેલા.
પાછો એટલે દારૂડિયા ચમ આ કઈ ચમ આ બોલે છો તો
શું ચિંતા કરો તમે ત્રણ જણા?
આ ઢેસી ઢેસી આખો દિવસ
આમી શોખ ચિંતા કરતા તારે શું છે તને ખબર?
એટલે કોમ ધંધો કરો ને કે છોકરો બહેરે ભૂસે મરી જાય.
ઓહો તું લ્યા તને ચમ
નકર છોકરો તમે મન ઊંપો કરો એટલે એમ કહું હું ભણાવું, મારી રીતે હું ખર્ચો કરીને ભણાવું.
આ જોકી લ્યા દારૂડિયા તારા પોત્રી વર્ષે તું હજી વધુ પર તું છોકરો
આ પોતરી વાળાનું ત્યાંથી તો વાઢું ફરે છે.
એટલે તમે આવડા આવડા થઈને જે છોકરાને ભણી લે કરતા તમે મન ઊંચો કરો લે.
તારા જેવો કરવા તારું તો તું હરાજ અને તું બીજા છોકરાની લ્યા ઉપાધિ લેવા આવ્યા આ જોકી આ
હા, મારા બધા અરે માનતા નહીં તો હવે તો નહીં માની.
એટલે દારૂડિયા તું શું ભણાવે છોકરા?
એ એ નથી દારૂડિયા હે
આ તો છોકરું બગાડી લઈ જતો તું.
જોકી જોકી મારો વિષય યાનું ઠકણું નહીં ના બીજા છોકરાની ચિંતા કરે લ્યા. આ
એ હોટો છોકરા શું ભણાવે?
અને અમુક છોકરાને દારૂ પીતું કરે.
તમે ના ગોઠો કાળું ભાઈ આલો રો તાર
ના ના ભણાવું એમ તો હું હવે શિક્ષા મારે આલવી, હવે હું ઘેર ભણાયો ને અને હાલમાં બાકી ભણાવવો હોય.
શું લ્યા અમે ભણાવવા લ્યા બીજો તો થયા લ્યા આરો
હા
હા રે રખડેલો.
કેમ
અને હાલ જાતા જ નહીં, જોર આવે.
એ તમે હવે મોઢે સડાય એટલે અમારે તો શું કહેવાય, કશું ના કહેવાય.
મારો થોડો ઘેર મારો સુધરે.
ના, હવે તો સાહેબ ની છુટ્ટી હાલ દેવી છે અને એની માને તો જવા જ નહીં દેવી ને હાલમાં.
કેમ લે લે હાલમાં કેમ નહીં જાતું?
ડોશી ના મારો, ડોશી પેલા બે ત્રણ ધોકા મેલો.
હે કાળુભા આમાં તો અમે બોલે રાતી કરા મોઢામાંથી દોત એક ના હતા હોય બા.
ભણાય તું હશે લે.
હા શું
ને હાલમાં જવું પડશે હવે આપડે તો. હા,
લેહાલમાં લેહાલમાં જો
મેં તો તમારું મળે આ છોકરું નહીં તમારું અભરતું
ઓને લઈ જો ભુજડીને અને લેહાલમાં જો તમારા ડોશીને કહો સાહેબ એક નંબર થી સાહેબ હારા છે, સાહેબ ને તમે કહો આમ કહેવાય ને ઓને તમે તાર કૂટી જ નાખો, ના ભણે તો મારો હંચલો અને તમે ઘેર રાખો ટેકો લેહન લેહન પાકું નકરાવો હોટી લઈ લઈ
ના હવે હવે આચાર્ય નું ભેળું થયું ને પછી કરવું છે.
જો પા દોત ગાડી રહી બાબા લેહાલમાં જાવ નહીં.
પણ કઈ કાકાથી દીવાતું જ નહીં એ છોકરું.
આમાં તો અમે તો તને ખબર ને પલોટી ના
માધુભાઈ, તારા છોકરું તો પોતાની બેઠા એટલે બોલે નહીં.
આમ હું
તો મંજીભાઈ, આપડે બધા
હા
હા લોડા ઠેલો લઈ
નિહાલ જા.
હાલો
લો અરે હે ને
આ ઠેલો છોકરા ના લો.
હેલો.
લે લે લે,
બાબા હવે કે ભણા તમારે ડોશી બોશી એના પર કોઈ ઝઘડો કરે ને તો પાછા ઊંઘાડી નાખશું પા હોય.
ઘણા બધા વાત છે એની.
એક તો અલ્યા તારી
આપણે તો નહીં ભણવું કોઈ.
છોકરા સુધારશે ને હો.
હેડો,
અલ્યા તમારે ડોશી આ અલ્યા
પા ખેલાઈ નાખી નતું રહ્યું છોકરું.
ના નિહાલ જવું પડશે આપડે. હટજો.
હા, એ ગામમાં તો અમને ભેગું બોલા કરતું જાય એ કોમમાં આવી
હેડો.
વાના બોથો બોથો તો કો બોથો
હલો.
હોવે તમારો મુદ્દા હોય. જો મંજીભાઈ, આ છોકરો ઠેલો નાખીને ઉડી આડ્યા ને,
તો તમે મારા સાહેબ ને કેવું પડશે કે તમે ના આવડે મારો છોકરાને.
તો હવે તો એની માને જ વગે મારવી પડશે મારે. તાર
તમે કહેતા હોય ને તો હું છૂટ આલું બોલો છોકરાને હળો હળો સાહેબને મારવા છૂટ આલું તમે કહેતા હોય તો પછી ખબર પડે કે
તો આપડે કાલ નિહાલ જા કે
એ તો કાલ જા કાલ જા એટલે ખબર પડે કે તમારા ઓક્ષી સાહેબના ઓક્ષી.
હલો, એટલે ખબર તો પડે.
કાલ વાત તમારે
ના, મેં સાહેબ ને છૂટ આલી હતી. તો ભાઈ બેહો, ચા બા પીવો.
ચા શું પીવે તમારે ડોશી હોય તો પેલા ખખડાવે બે બે નહીં.
હા હા,
અને હું શું કહું ખબર હે, મને ડાયરેક્ટ જ આપણે હે ને લેહાલમાં જઈને એ નહીં
પણ બેહો તો ખરી, ચા મેલું.
એ તારા ડોશી પ્યાર પ્યારથી તપેલા ખખડાવવા મળી.
લેવા એ ડોશી બધા નહીં બેબુ.
જો હમણાં તો ખોટો અમને રાડ પડશે કે આ ચોથી લઈ લઈને આવે તું જાય છે.
અમે અમે કાલ આવો અમે આવા ને મારું શું મને હે ને ભણાવવું પડશે.
હા,
આપણા જે મજૂરી નહીં કરી ગયા
અમે આપણા જીત મજૂરી નહીં કરી કરે. આપણે કાલ જો સાહેબો પાસે
ઓવે કાલ જ ને
અને અત્યારે શેતીમાં વધે શું? તમે નહીં કરતા શેતી?
તમે હવાર આવજો હોય.
આ ચા પીવાત નહીં રહો કીધું ના બે હતો
ચમ એટલે રો રો ડોસી મિલવરાવો.
ના ના, ડોશી ખોટી બોલે અમને કે આ ચોથી નવરા આખો દિવસ આયા કરે.
ના ના અમારે ડોશી બાબા ના હો અમે જે તાર બે કાલે આવશે હવે.
કોઈ નહીં કે મંજીભાઈ.
ના ને પીવો ના
ના ના, એ તો તમે કીધું એટલે આવી ગયું ચાનું.
હા
હો,
કાલે આવા અમે હો. શું કીધું?
સારું, તાર કાલ
હા
આ કાલ
વહેલા આવજો
એ હાલો હેડો.
તારા છોકરા મિલ્યા આવો.
અને હવાર આવજો. આ મારો વિષય ભણશે જ નહીં, રખડેલ થઈ ગયો હજી. કાલ તો સાહેબ પાસે વગી મરવરાવો છે જઈને.
એટલે આ મંજીન માથું છે ચેમ મને અહીંયા હજી નિહાલ જવું છે, સાહેબ પાસે જવાનું છે આજ તો. જે આયા નહીં મારા હોય છે એટલે રહ્યા એ વળી જીવંદી આયા નહીં, હવે આવતા હશે.
ના કાળું ચમ બેઠા હો?
એટલે આ પેલા મંજીન માધુની વાટ જોઈ રહ્યા હો, નિહાલ જવું છે.
અરે એનું કામ તો હું કરી નાખું છું એમાં.
તું શું કરે કોમ લે મારું?
અને બધું કામ આવડે, આમાં કોઈ નહીં કર્યું એમ નહીં, બધું આવડે.
તારા ઉઠેવા દારૂ પીવાતું હોય તું શું કામ કરે?
પણ પૈસા તો આલવા પડશે, સો રૂપિયા આવે
પૈસા તો હું નહીં આલું.
આલવા પડશે.
ના, પૈસા તો નહીં આલું હો.
પણ પચાસ રૂપિયા તો આલો, વધારે ના આલો કોઈ નહીં.
દારૂ પીવા પૈસા હું નહીં આલું.
આલવા પડશે હો કાળુભાઈ, આવું તો ના ચાલે.
ના ના, પૈસા પૈસા નહીં મળે મારા પાસે.
પણ તમારે જે કામ હશે બધું પાડે બાળે બધું હું કર્યું.
પેલા પેલા સો રૂપિયા આલ્યા, અહીંયા નહીં આલ્યા તો હવે એમ કર, ખેતરના પાળિયા નાસી આય પછી હું તને સો રૂપિયા આલું.
હા, પણ આમ નહીં આલો પછી હજી ઝઘડો કર્યો પાવ.
ના ના આલ્યું.
હવે તમારે એમ ના માનતા કે અરે નહીં ઝઘડો કરો, હજી ફૂલ પી નાખીને ઝઘડો તો કર્યું પછી નહીં આલો તો.
એ તો હું તું કોમ કરીશ, હું આલ્યો પૈસા તને.
હા, એમ તો હાલવા હાલવા પડશે.
હા તો આલુ, હેડો તારમાં.
સારું હેડો.
મારા પૈસા ઉઠે એવા પૈસા માગવા આવી પીવા હારું. આ પૈસા હોય ને હલો, આ દારૂ પીને ચોય પડ્યા હોય ને ચોય ગોતી નોમ આવે આપણું ખોટું કે હું આની પૈસા આલ્યા ને પીધો ને દારૂ, એને પૈસા જ ના આલે દારૂડિયન તો રૂપિયો. એ આ મંજીન માધુએ છે કેટલા રહ્યા હજી સુધી આયા નહીં ને હાલમાં જવું છે એ હજી આયા જ નહીં. એટલે આ કેટલા વાગ્યા આઈ વાટેજી મારા પૈસા હજી સુધી આયા નહીં. સાડા નવ વાગવા આયા, જે આ મંજીન માધુ તો આયા જ નહીં. મને જવા દેજે એના ઘરે હમો નિહાલ જવાનું છે ને મોડું થાય છે ને મારા પૈસા હજી સુધી આયા નહીં.